ભગવાન શ્રી રામની અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ ધામધૂમથી સંપન્ન થયો હતો, જેને લઈને સમગ્ર દેશમાં રામ મંદિર ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે નવસારી શહેરમાં પારસી સમાજ પણ અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનું સહભાગી બન્યું હતું. નવસારીમાં આવેલ પારસીઓના આતશ બહેરામમાં જશનની પવિત્ર પવિત્ર ક્રિયા કરવામાં આવી, જેમાં પારસી ધર્મગુરુઓ દ્વારા અગ્નિ દેવતાની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી.
આજે અયોધ્યા ખાતે રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો છે અને એ આખું હિન્દુસ્તાન એમાં જોડાયું છે. સનાતન ધર્મનો આ જે સુવર્ણ દિવસ છે, એ સુવર્ણ દિવસમાં પારસીઓ કેમ બાકાત રહે? અમે પણ એમાં સહભાગી થયા છે અને અમારી અગિયારી આતશ બહેરામોમાં દરેક સિટીઓમાં અને આવી એક જશનની ક્રિયા જે ખુશાલીનું કહેવાય અને એમાં આતશબાજ સાહેબને માચી અર્પણ કરવાનો જે આ કાર્યક્રમ છે, એમાં અમે સહભાગી થયા બદલ અમને ગૌરવની લાગણી અને આનંદની લાગણી અનુભવીએ છીએ.